પરમ પૂજ્ય ઋષિ ભારતી બાપુ, માલકિયા સાહેબ, સ્ટેજ ઉપર બિરાજમાન મહાનુભાવ, કોળી અને ઠાકોર સમાજની ચિંતામાં સહભાગી થવા પધારેલ સર્વ આગેવાનો, માતાઓ, બહેનો, મિત્રો, ચાર પાંચ વાત મારે આપની સમક્ષ કરવાની છે.
પછી વાંધો નહીં, વીડિયો લઈ લે બાપુ. હું આમ ચક્કર મારી ઓલા ભાઈને કહેતો.
સૌથી પહેલાં તો હું થોડીક શિક્ષણની વાત કરીશ. અહીંયા શિક્ષક તરીકે નોકરી કરતા હોય કે નિવૃત્ત હોય એવા કેટલા મિત્રો છે? જરા હાથ ઊંચો કરો. સરસ. હવે લગભગ બધા જ રોગોની દવા બાપુ શિક્ષણ છે, અને જે શિક્ષકો છે એના બધા જ રોગોના સારા ડૉક્ટરો છે. એટલે સમાજની સારી એવી ચિંતા જો શિક્ષકો ઉપાડી લે તો પરિણામ જલ્દી આવે. એટલે થોડીક પાંચ છ વિગતો હું પહેલાં એની વાત કરીશ, પછી બીજી વાત કરીશ. સૌથી પહેલાં તો અહીંયા જે સ્થાનિક આગેવાનો છે એ બધાને મારી એક વિનંતી છે કે આપણે જો બહુ જ સારું રિઝલ્ટ લાવવું હોય તો એક તારીખ છે, તમે નોંધી લો કે જ્યારે દસમા અને બારમા ધોરણનું રિઝલ્ટ આવે, દસમા અને બારમા ધોરણનું રિઝલ્ટ આવે ત્યારે અહીંના કોળી સમાજના વિદ્યાર્થીઓને વ્યવસાયિક કારકિર્દી માર્ગદર્શનનો જો સેમિનાર રાખવામાં આવશે તો બહુ મોટું પરિણામ આવશે. ઘણી વખતે એવું થાય છે કે વિદ્યાર્થી ગ્રેજ્યુએટ થઈ જાય પછી એમ લાગે કે મારે કોમર્સમાં તો જવાનું જરૂર નથી, મારે તો સાયન્સમાં જવાની જરૂર હતી કે આર્ટ્સમાં જવાની જરૂર હતી કે મારે આ વિષય રાખવાની જરૂર હતી. તો તમે જ્યારે દસમા બારમાનું રિઝલ્ટ આવી જાય ત્યારે તમે આપણા જિલ્લાના હજાર બે હજાર બાળકોને તમે ભેગા કરો. હું સ્પેશિયલ આવીશ કારકિર્દી માર્ગદર્શન માટે, અને હું એમની સમક્ષ બે કલાક જો વાતો કરીશ તો એમાંથી સરકારી નોકરી લાગવાનું પ્રમાણ સો ટકા વધી જશે. એક આ વસ્તુ તમે ધ્યાનમાં રાખો, કારણ કે બાજરીનો કે ઘઉંનો પાક વાવ્યો હોય અને બરાબર ડુંડામાં આવ્યો હોય ત્યારે જ પાણીની ખાસ જરૂર પડે. એટલે આ એ ખૂબ જ મહત્વનો પીરિયડ છે કે બાળકોને બારમા ધોરણ પછી કયો જવું, કઈ જગ્યાએ જશે તો એને નોકરી મળશે, એટલે સાચી માહિતી આપવાની આ જરૂર છે. તમે ભાવનગરમાં કરશો તો હું આવીશ, બોટાદમાં, અમરેલી કે જુનાગઢમાં તમે જો પાંચસો હજાર છોકરાઓ ગોઠવશો તો મારી આવવાની ત્યાં તૈયારી છે. પહેલી બાબત. બીજી બાબત એ છે કે શાળાઓમાં જુદી જુદી સ્કોલરશીપની પરીક્ષાઓ લેવાય છે. હું બધા જ આપણા ગામમાં કોળીના જે બાળકો છે એ બધાને આ જે પરીક્ષાના ફોર્મ છે તમે ભરાવડાવો. જો એમાં પાસ થઈ જશે તો એ ગ્રેજ્યુએટ થશે, ભણશે ત્યાં સુધી એને સ્કોલરશીપ મળશે, અને પાસ નહીં થાય તો પણ એને સ્પર્ધાત્મક પરીક્ષાનું ગાઈડન્સ એને ત્યાં મળી રહેશે. એટલે આ જે બાબત.